યુવા નેતા સન્ની દમાનિયા અને તેમની ટીમ તાજેતરમાં દમણના ડીએમસી માર્કેટની મુલાકાતે ગયા હતા, જ્યાં તેમણે શાકભાજી વેચતા વેપારીઓની સમસ્યાઓને નિકટથી સાંભળી અને સમજવાનો પ્રયત્ન કર્યો. બજારની છતમાં ઘણા સ્થળોએ છિદ્ર છે, જેમાંથી વરસાદી પાણી અંદર આવીને શાકભાજી બગાડી નાખે છે. આખા માર્કેટમાં પીવાના ઠંડા પાણી માટે કોઈ વોટર કુલર ઉપલબ્ધ નથી. તેમજ માર્કેટમાં પ્રમાણસર લાઇટ અને ફેનની પણ અછત છે. કેટલાક વિસ્તારમાં લાઇટ છે, પરંતુ ઘણા ભાગમાં લાઇટ અને ફેન બંને નથી. અને સૌથી ગંભીર બાબત, માર્કેટની અંદર અને બહાર બધે કચરો જ કચરો છે, જેના કારણે આજુબાજુ રહેતા રહેવાસીઓ માટે આરોગ્યના જોખમો ઊભા થઈ શકે છે, જેમ કે દુર્ગંધ, જંતુઓ અને બીમારીઓનું જોખમ. આવી ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે વારા વેપારીઓ. સન્ની દમાનિયાએ જણાવ્યું કે, હું દમણના મ્યુનિસિપાલિટી ચીફ ઓફિસર સાથે આ મુદ્દાઓ પર વાત કરવાનો પ્રયાસ કરીશ અને મારા તરફથી જે શક્ય છે તે બધું લોકો માટે કરવા પ્રયત્ન કરીશ.
અડધા માર્કેટના લાઈનમાં લાઇટ નહીં મળે તે બાજુમાં.
આ પેલા ગારામાંથી લાઈટ નહીં, આ લોકોના ગારા બધું અટવાડા ભરાઈ રહ્યું છે. માર્કેટમાં કોણ આવે બોલો? આ બધા ગારા ખાલી છે. અટવાડો તમે જોયું મસાલ ચોકે એટલી ટ્રાફિક છે દુનિયાભરની, પણ તે નહીં અવસર ઉઠાવે.
બરાબર. આટલે શું છે? આટલે અંદર આ બધું
પાણી.
આ બધું પાણી બધી લાઈટ ને પાણી એટલું બધું પાણી, આમાંથી બધું પાણી આવે, આમાંથી બધું પાણી આવે, આમાંથી બી બધું પાણી આવે.
બંધ થઈ ગયેલી છે.
આ બધું ઘર આખું પનાર બધી પાણી, આ પનાર.
નમસ્કાર મિત્રો, હું સની દમણિયા, વોર્ડ નંબર 6નો રહેવાસી. આજે વેજીટેબલ માર્કેટથી જે વેજીટેબલ વેન્ડર્સ છે એમનો મારા પર ફોન આવેલો હતો ને મેં જ્યારે આટલે એમને મળવા આવ્યો ત્યારે મને ખરેખર બહુ દુઃખ થયું એમની વાત સાંભળીને, એમની વેદના સાંભળીને. આજે વેજીટેબલ માર્કેટ છે એ વોર્ડ નંબર 6માં આવેલી છે. આ વેજીટેબલ માર્કેટ આપણા દમણના અંદર બહુ જૂનામાં જૂની માર્કેટ છે. આ માર્કેટના અંદર જ્યારે મેં એમની વાત સાંભળી ત્યારે મને ખરેખર બહુ દુઃખ થયું કે આજે આ લોકોના અંદર જે માર્કેટના અંદર જે ડોમ છે એ આજે કેટલાક સમયથી આજે એ ડોમના અંદર લીકેજ છે. તમે જોઈ રહ્યા હશો કે એટલે જગા જગા પ્લાસ્ટિક લાગી રહેલું છે. લગાતાર વરસાદનું પાણી આ લોકોનું માલ સામાન બગાડી રહ્યું છે. આ લોકો માલ સામાન આ લોકોનો વેચાતો હોય કે નહીં હોય, પણ ફરજિયાત આ લોકોએ 50 રૂપિયા ટેક્સ ભરવા જ પડતો હોય છે. ત્યારે જ્યારે એ લોકો ટેક્સ ભરતા હોય ત્યારે આ સુવિધામાં એ લોકોને કેમ આ સુવિધા નથી મળતી? આ ડોમ આજે કેટલાક સમયથી કોઈ રિપેર કરવા માટે કોઈ આવતું નથી. તેમજ મને એટલે જાણ થઈ કે આટલે લાઇટ પણ નથી. આજે એ લોકો વગર લાઇટ, આટલે અમુક જગ્યા પર લાઇટ છે, અમુક જગ્યા પર લાઇટ નથી, એવું જ છે ને માસી? હા, તો અમુક જગ્યા પર લાઇટ છે ને અમુક જગ્યા પર લાઇટ પણ નથી. તેમજ કોઈ જાતના પંખા કે એવું પણ નથી આટલે આપવામાં આવેલું એ લોકોને. જ્યારે એ લોકો ટેક્સ પે કરતા હોય ત્યારે આ તો એ લોકોનો ફંડામેન્ટલ રાઇટ છે. પાણી છે, વીજળી છે, આ લાઇટ છે, પંખા છે, એ તો એ લોકોને મળવું જ જોઈએ. આજે મને જાણ થઈ કે આજે આપણે આ જે વેજીટેબલ માર્કેટ છે એ બાંડોડકર સ્ટેડિયમથી લઈને તો દમણ પોલીસ સ્ટેશન સુધી આટલો એનો મોટો વિસ્તાર છે, મોટા મોટી માર્કેટ છે આ. ત્યારે દૂર દૂર વોટર કુલર આટલે જોવા નથી મળી રહ્યું. પાણીનો એટલો અભાવ છે કે પાણીનો કોઈ જગ્યા પર કોઈ વોટર કુલર પણ નથી લગાવેલું. આટલે પાણીના માટે પણ આજે બહુ મોટી સમસ્યા છે. આટલે કહેવતમાં છે કે ખાસા સમયથી આજે કમસે કમ 4-5 વર્ષથી, બરાબર ને માસી, 4-5 વર્ષથી પાણીની વ્યવસ્થા આટલે ઝીરો છે એમ કરીને. તમારું હું ધ્યાન દોરવા માંગુ કે આટલેની જે સાફ સફાઈની વાત છે, તમે માર્કેટમાં પર જગા જગા પર ગંદકી જોઈ હશે. ગંદકી જોઈને એવું પ્રતીત થઈ રહ્યું છે કે આ ગંદકી કોઈ બહુ મોટો બીમારીને આવકાર આપી રહી છે એમ. ત્યારે હું અમારા જે વોર્ડ નંબર 6ના જે કાઉન્સિલર બેન છે, બેનનું નામ શું? હા, ચંડોકબેન, બરાબર. ચંડોકબેનને મારે આટલું કહેવાનું છે. બેનનું કામ છે ફોટા પડાવવાનું, મોટા મોટા ફંક્શન અટેન્ડ કરવાનું અને પેપરમાં આવવાનું. એ બેનનું કામ છે, એ બેન કામ કરતા રહે, અમને કાંઈ વાંધો નથી. પરંતુ એ બેનનું ધ્યાન હું દોરવા માંગુ છું કે વોર્ડ નંબર 6ના અંદર એક મોટી સંખ્યાના અંદર વેજીટેબલ વેન્ડર્સ આવેલા છે, તેમજ સ્ટ્રીટ વેન્ડર્સ આવેલા છે, તેમજ નાની દમણ બસ સ્ટેન્ડથી લઈને તો જેટી રોડ સુધી એક બહુ મોટો વેપારી વર્ગ આપણા વોર્ડ નંબર 6માં આવેલો છે. આજે રોડ અને ગટરનું કામ ચાલતા આજે એ લોકોનો ધંધો પણ એકદમ થળિયે બેસી ગયો છે. આજે ઘણા લોકોનો બિઝનેસ આજે 2-2, 3-3 દિવસ સુધી એમને બોણી પણ નથી. તેવી પરિસ્થિતિના અંદર હું બેનને કહેવા માંગુ છું કે તમે પોલિસી મેકર છો, તમે કાઉન્સિલર છો, રૂલિંગ પાર્ટીના તમે કાઉન્સિલર છો, તમારા પાસે તો સત્તા છે. તમે આ લોકો માટે કમસે કમ એવી કંઈ પોલિસી બનાવો કે વર્ષ 2 વર્ષ સુધી એ લોકોને ટેક્સ રિલેક્સેશન મળે, અન્ય બીજા કોઈ ટેક્સ જે મ્યુનિસિપાલિટી એમના પાસેથી વસૂલતી હોય તેમના માટે એમને રાહત મળે, એવી કોઈ પોલિસી તમે આ વેપારી વર્ગ, પછી સ્ટ્રીટ વેન્ડર્સ છે, પછી આ વેજીટેબલ વેન્ડર્સ છે, એ લોકો માટે તમે ઉપલબ્ધ કરાવો. બેનને હું આટલું જ કહેવા માંગુ છું કે હું બેનને ખાલી રિક્વેસ્ટ કરી શકું છું, મારી કોઈ કમ્પ્લેન નથી. આજે ચંડોકબેન છે, જે વોર્ડ નંબર 6ના જે કાઉન્સિલર છે, એ બેનને હું ખાલી રિક્વેસ્ટ કરું છું, મારી કમ્પ્લેન નથી એ બેનને. કારણ કે જ્યારે ચૂંટણીનો સમય હતો ત્યારે બેને મતદારો પાસે માનનીય પ્રધાનમંત્રી મોદીજીના નામ પર એમને મત માંગેલા હતા ને મતદારો પણ એટલા ભોળા કે એમને મત મોદીજીના નામ પર, માનનીય પ્રધાનમંત્રી મોદીજીના નામ પર જ મત આપેલા હતા. એટલે હું બેનને ખાલી રિક્વેસ્ટ કરી શકું, કમ્પ્લેન નથી. હવે આ નાની મોટી સમસ્યા માટે અમારાથી દિલ્હી જવાતું નથી ને જ્યારે પણ માનનીય પ્રધાનમંત્રી મોદીજી આપણા દમણના અંદર આવતા હોય ત્યારે અમારો સંપર્ક થતો નથી. પણ હું તમને આશ્વાસન આપું છું કે જ્યારે પણ અમારો સંપર્ક થશે, ચોક્કસપણે અમે મોદીજીને અમે આ સમસ્યાથી અવગત કરાવશું ને મને વિશ્વાસ છે, પ્રધાનમંત્રી આપણા છે, અમારી સમસ્યા સાંભળીને એ દુઃખનું નિવારણ જરૂરથી લાવશે. પરંતુ દિલ્હી બહુ દૂર છે, એટલે આપણે શું કરીએ કે જે આપણા દમણ મ્યુનિસિપાલિટી જે સીઓ સર છે, સંગમસિંહ સર, એ બહુ ડાઉન ટુ અર્થ છે, બહુ હેલ્પિંગ નેચર છે એમનું ને પ્રજાના હિતમાં એ બહુ કામ કરતા હોય છે. ત્યારે આપણે જરૂરથી આ જે સમસ્યા, આજે આ જે ટેક્સ પેયર જે અસુવિધા એ લોકોને આટલે જે માર્કેટમાં થઈ રહી છે તેના માટે આપણે સીઓ સરને જરૂરથી મળશું ને આપણે એમને આ લોકોને કે ક્યારે આ સુવિધા મળે એમની આસ એમના પાસે અમે રાખીએ છીએ. તેમજ અમારું ડેલિગેશન આ 2થી 3 દિવસના અંદર સીઓ સરને તેમજ જે મ્યુનિસિપાલિટી પ્રેસિડન્ટ અસ્પીભાઈ દમણિયા છે એ જો અમને સમય આપશે તો એમને ચોક્કસથી અમે રૂબરૂ મળશું. અમે એમને આ બધી જે સમસ્યા છે તેમને જાણ કરશું ને જરૂરત પડી તો અમે આવનારા સમયના અંદર જે આપણા દમણ મ્યુનિસિપાલિટીના જે ડાયરેક્ટર છે સૌરભ મિશ્રા સર, અમે લિખિતમાં એમને પણ રજૂઆત કરશું ને અમને વિશ્વાસ છે, અમે લિખિતમાં એમને રજૂઆત કરશું ને એમને પણ આ બધી સમસ્યાઓથી અવગત કરાવશું. ને મને પૂર્ણ વિશ્વાસ છે કે કલેક્ટર સર જરૂરથી આના અંદર એક કોન્ક્રીટ સોલ્યુશન લાવશે ને અમારા જે આ ટેક્સ પેયરો છે, જે અસુવિધા થઈ રહી છે એ સુવિધા એમને જરૂરથી મળે એવી આશા, અપેક્ષા અને ઉમેદ એમના પાસે અમે રાખીએ છીએ. જય હિન્દ.
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે. તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર! ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy CP bath fittings and accessories, PVC pipe fittings, SS sink, water tanks and plywood વગેરે. ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું: 7/335, Main Road, opposite Raj Hardware and Electrical, મોટી દમણ. Mobile number 9898217712 and 7016373483.